નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં આવેલ પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે વિશ્વ શાંતિ સંદેશનો શાંતિ રથ આવી પહોંચ્યો હતો. હીરક જયંતિના ભાગરૂપે વિશ્વ શાંતિનો સંદેશ લઈ માઉન્ટ આબુથી જનજાગૃતિ અર્થે શાંતિ રથ આવી પહોંચ્યો. ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પર રથનું સ્વાગત, પૂજા અર્ચના કરી સાવલી નગરપાલિકા પ્રમુખે લીલી ઝંડી ફહેરાવી પ્રસ્થાન કરાવ્યું હતું. વિશ્વ શાંતિ કેન્દ્ર માઉન્ટ આબુમાં હીરક જયંતિ મહોત્સવની ઉજવણી Gujarat ભરમાં Billion Minutes of Peace Appeal project હેઠળ 24 ઓક્ટોબરથી 21 ડિસેમ્બર સુધી કરાઈ રહ્યું છે. સાવલીમાં આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે માઉન્ટ આબુથી રથ આવી પહોંચ્યો, જેનું સ્થાનિકો અને સંચાલકોએ સ્વાગત પૂજા કરી. સૂઈ રહેલ કુંભકર્ણને બ્રહ્માકુમારી જગાડેની મુવેબલ કૃતિના સાથેના રથને નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલે લીલી ઝંડી ફહેરાવી પ્રસ્થાન કરાવ્યું. દરેક વ્યક્તિ ઓછામાં ઓછી 5 મિનિટ પ્રાર્થના, મેડિટેશન માટે દાન કરે તેવી અપીલ કરી ફોર્મ ભરાવ્યા અને રથ સાવલીના મુખ્ય માર્ગો પર ફરી મુખ્ય કોલેજો અને સ્કૂલોમાં જનજાગૃતિ સંદેશ પહોંચાડશે. આગામી 23 તારીખે ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની સવારે 7 વાગ્યાથી લઈ 8 વાગ્યા સુધીની શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આ કાર્યક્રમ યોજિત કરવામાં આવેલો છે, જે માઉન્ટ આબુથી કુંભકર્ણનો રથ આવી પહોંચ્યો છે શાંતિનો સંદેશ લઈને. મૂવેબલ કુંભકર્ણનું સ્ટેચ્યુ સાથે બ્રહ્માકુમારી બેન કુંભકર્ણને જાગૃત કરે છે અને કુંભકર્ણ જાગીને બધાને જગાડે છે કે હવે અજ્ઞાનતાની નિંદ્રામાં સુવાનો સમય નથી, જાગો અને પોતાના જીવનમાં મૂલ્યોને ધારણ કરો. સાવલીના દરેક કોલેજોમાં, સ્કૂલોમાં અને સમગ્ર સાવલી નગરમાં આ રથ પ્રયાણ કરશે અને શાંતિનો સંદેશ આપશે અને ત્યારબાદ સાવલીના દરેક ગામોની અંદર પણ આ રથ પહોંચીને શાંતિનો સંદેશ આપશે. ઓમ શાંતિ.
આપનું નામ?
બીકેશ બ્રહ્માકુમારી શારદાબેન.